હાલો ખેડૂત મિત્રો, રાજકોટના મસાલા માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પંદર નવેમ્બર બે હજાર પચીસ અને સવારનું માર્કેટ છે. આપણે જોઈને તો આ મીઠો લીમડો છે, જે પાંચ રૂપિયા પૂરીયું વેચે છે. સંજયભાઈ ભાઈનું નામ છે, જે ભાઈ બેડી ગામથી આવે છે. આપણે જોઈને તો આ એની લોકલ મેથી છે, જે મીડિયમ પાન છે પણ એકદમ ચોખ્ખી મેથી છે, જે આઠ રૂપિયાથી લઈને નવ રૂપિયા સુધી પૂરીઓ વેચે છે મેથીનું. અશ્વિનભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ વડાળી ગામથી આવે છે આ મેથી લઈ. આપણે જોઈને તો આ લીલી ડુંગળી છે, એકદમ ચોખ્ખી, સેજ માઇન્ડોર નીચી બજાર ગઈ છે, પાંત્રીસ રૂપિયા કિલો વેચાય છે. અને નિલેશભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ નાની લાખાવાડથી આવે છે આ લીલી ડુંગળી લઈ. બાકી મીડિયમ ડુંગળી પચીસ ત્રીસ ની કિલો પણ વેચાય છે. આપણે જોઈને તો આ આખા પાનની મેથી છે, જે એકદમ ચોખ્ખી અને જેમાં સાઠ રૂપિયા કિલો વેચાય છે મેથી. અને આકાશભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલ થી મેથીનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ અહીંનું દેશ પાઉંજા ધાણા છે, દેશી ટાઈપનું, જે સાઠ થી માંડી સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. અને પસિયાભાઈ ભાઈનું નામ છે, જે ભાઈ કુવાડવાથી આવે છે હા ધાણા લઈ. જો આવું ચોખ્ખું કોથમીર વજન વગરનું અને ટૂંકું હોય ને તો એસી રૂપિયા સુધી કિલો પણ જાય છે, જે વજન નથી અને એક પણ પાનમાં દાગ નથી અને એકદમ લીલો કલર છે, જે એસી રૂપિયા સુધી કિલો વેચાય છે. અને મેહુલભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલ થી એક નંબર ધાણા વેચે છે. આપણે જોઈને તો આ લીલું લસણ, જે મીડિયમ લીલું લસણ છે ઝીણું એવું, જેમાં સો થી માંડી એકસો વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને દેવજીભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ધમલ પરથી આવે છે લીલું લસણ.
હા, પછી પછી લેવા વાળા કોણ છે?
આપણે જોઈને તો હમણાં પાલકમાં એક નંબર ચોખા પાલકમાં ચાર થી લઈને પાંચ રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે, જે સારી એવી બજાર વરસાદ પછીની જળવાઈ રહી છે પાલકમાં. શું નામ ભાઈ? પરસોત્તમભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ નાકરાવાડી થી આવે છે પાલક લઈને. ફુવા ભાજીમાં ફુવા ભાજી જોઈને તો જે માલમાં સોલ્ટેજ છે તો આઠ દસ રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે હુવા ભાજીમાં. બાકી એવરેજ ભાવ પાંચ છ રૂપિયા પૂરીઓ પણ વેચાય છે હુવા ભાજી. આપણે જોઈને મેથી સારી ચોખ્ખી એક નંબર ને મોટું પૂરિયું તો દસ થી માંડીને ચૌદ પંદર રૂપિયા સુધી પૂરીઓ પણ વેચાય છે મેથી.
બહાદુરભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ જામગઢડિયાથી આ એક નંબર મેથી લઈને આવેલા છે. આપણે જોઈને તો આ જે સરસો ભાજી કઈ રાઈ ભાજી, સારું તાકાત વાળું પૂર્યું હોય તો સાત આઠ રૂપિયા પૂરીઓ વેચાય છે આ સરસો ભાજી. આપણે જોઈને તો આ સારો એવો ચોખ્ખો પુદીનો છે, જે પાંચ થી લઈને સાત રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે પુદીનાનું. આ હું નામ ભાઈ? રાહુલભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ કુવાડવાથી આવે છે પુદીનો લઈને. આપણે જઈને તો આ વેરાવળ સોમનાથ સાઈડના પાન છે, જે મોટા પાંદડા ને એ પંદર રૂપિયાનું પૂરિયું વેચાય છે અને નાના મીડિયમ પાન છે ને એ દસ રૂપિયાનું પૂરિયું વેચાય છે. જે પાન નાનું હોય છે જેમાં દસ રૂપિયા ભાવ હોય છે. અને દીપકભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલથી પાનનું વેચાણ કરે છે. આજે આપણે જોઈને તો આ દેશી ધાણા ફૂલવાળું છે, જે પચાસ રૂપિયા કિલો વેચાય છે.
એસી વાળાના પચાસ, એસી વાળાના પચાસ.
જો આ બધું ધાણા છે અને
કાલ કલ ડિમાન્ડ ઓછી છે ભાઈ.
પચાસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો આ મૂળા છે, મૂળામાં પણ બજાર છે, જે પચાસ રૂપિયા પાથરો વેચાય છે, જે અઢી થી ત્રણ કિલો જેવો વજન આવે છે. અને સુજલભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ બેડી ગામથી આવે છે આ મૂળા લઈને, જે મૂળા પણ શિયાળામાં આવે છે. આપણે રાજકોટની ટમેટા માર્કેટમાં આવી ગયા છે અને હોલસેલ ભાવ આપણે જોઈને તો આ બેંગ્લોર છે, જે એકદમ ગોળ ટમેટું, જે પિસ્તાલીસ થી માંડીને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે બેંગ્લોર.
હાલો, દેશી દેશી દેશી, પચાસ પચાસ, બેંગ્લોર માં પચાસ, બેંગ્લોર માં પચાસ. હાલો, વીઆઈપી મળે, લાલ મળે, લાલ મળે, બેંગ્લોર બેંગ્લોર
અને મયુરભાઈ ભાઈનું નામ છે, જે આ ટમેટાનું વેચાણ કરે છે.
બેંગ્લોર મળે.
આપણે જોઈએ તો આ લાંબુ ટમેટું છે, જે ત્રીસ રૂપિયા કિલો વેચે છે ગીતાભાઈ. અને જે આ હોલસેલ ભાવ છે, જે પચીસ કિલોનું કેરેટ આવે છે. આપણે જોઈને તો માર્કેટનું એક નંબર મોટું ટમેટું છે ગોલા, જે બેંગ્લોર આવે ની. આપણે આગળ જોઈને પિસ્તાલીસ પચાસ રૂપિયામાં વેચાય છે આ, અને પચીસ કિલોના કેરેટનું ભાવ છે. શું નામ ભાઈ?
મહેશભાઈ.
મહેશભાઈ ભાઈનું નામ છે, જે આ ટમેટાનું સેલ કરે છે. આપણે જોઈને તો ટમેટામાં એવરેજ બજાર બેંગ્લોરમાં પિસ્તાલીસ થી માંડીને પચાસ સુધી છે. અને લાંબા મોતી હિરેનભાઈ, જે ત્રીસ રૂપિયા અઠ્યાવીસ રૂપિયા વેચાય છે કાચા પાકો માલ, કાચો પાકો ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. અને હિરેનભાઈ જે વેચાણ કરે છે.
હા, ત્રણ નંબર માલ છે.